વરસડા દૂધ ડેરીમાં ભેળસેળયુક્ત અને ડુપ્લિકેટ દૂધ આવતું હોવાના આક્ષેપ થતા કાંકરેજના વરસડા દૂધ મંડળીમાં બનાસ ડેરી દ્વારા ઓચિંતી તપાસ, દૂધના ત્રીસથી વધુ સેમ્પલ લેવાયા. બનાસ ડેરીમાં સાંજના સમયે તપાસ કરવા માટે અધિકારીઓ આવ્યા હતા, પરંતુ સેમ્પલ લીધા બાદ દૂધ ડેરીના મંત્રીના ઘેર રોકાવું કેમ પડ્યું તેવા સવાલો ઊભા થયા છે. કાંકરેજ તાલુકાના વરસડા દૂધ ડેરીમાં ભેળસેળયુક્ત અને ડુપ્લિકેટ દૂધ આવતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું, જેને પગલે મંગળવાર સાંજે બનાસ ડેરીની ઓચિંતી તપાસ આવતા દોડધામ મચી હતી. દૂધ ડેરીમાં ગ્રાહકોની હાજરીમાં ત્રીસથી વધુ દૂધના સેમ્પલ લેવાયા હતા. વરસડા દૂધ ડેરીમાં ભેળસેળવાળું ડુપ્લિકેટ દૂધ આવતું હોવાની ફરિયાદો ઉઠતા બનાસ ડેરીના સ્ટાફ દ્વારા ઓચિંતી તપાસ કરવામાં આવી હતી અને ગ્રાહકોની હાજરીમાં દૂધના ત્રીસથી વધુ સેમ્પલ લેવામાં આવ્યા હતા. બનાસ ડેરીમાં સાચી તપાસ કરવા માટે અધિકારીઓ આવ્યા હોય તો સેમ્પલ લીધા બાદ દૂધ ડેરીના છે મંત્રીના ઘેર રોકાવું કેમ પડ્યું તેવા સવાલો ઊભા થયા હતા. ડેરીઓમાં નિયમ મુજબ દૂધના સેમ્પલ લઈ લેબોરેટરી કરી જે આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેવા લોકો સાથે સખત પગલાં લેવા જોઈએ, એમ જ અધિકારીઓ પણ સાચી તપાસ કરી માનવતા નિભાવવી જોઈએ તેવી માંગ ઉઠી. Bureau report Kanuji Thakor, Kankrej.
હું ઠાકોર ભરતભાઈ તરસંગભાઈ અને વરસડા ગામમાં દૂધ ભરાવા ગયેલો હતો અને બનાસ ડેરી બનાસ ડેરીમાં દૂધ ભરાવા ચેકિંગ આવેલું હતું અને હું દૂધ ભરાવા ગયો તો ત્રીસ ત્રીસ ચાલીસ સેમ્પલ લીધેલા હતા અને ચાલુ જ હતું ચેકિંગ.
હં હં.
અને તેમાં ઘણા લોકો દૂધ ભેળસેળ કરીને આવે છે અને એમાં ભેળસેળ કરીને આવે એમાં તો પણ બધાને ખબર હોય છે કે ભેળસેળ આવે છે, તોય પણ કોઈ કાંઈ કરતું નથી. આનો તાત્કાલિક નિકાલ લાવવો પડે અને આવો ને આવો ભેળસેળ ચાલુ રહે તો લોકોના પણ દુઃખ ઘણો આરોગ્ય સાથે સામેથી જેમ બને એમ તાત્કાલિક નિર્ણય લાવો અને તે સેમ્પલનો જેમ બને એમ નિર્ણય લાવો.
આરોગ્ય સાથે ચેડા. જે ચેકિંગમાં આવેલા હતા સાહેબો એ આજે ક્યાં રોકાણ્યા છે?
એ મંત્રી સાહેબના ઘરે જ રોકાણા છે. તે આજે રાતે જેમ બને એમ જો રાતે એ ઘરે રહે તો કોઈ નક્કી ના કહેવાય, સેમ્પલ બદલી પણ જાય.
ઓકે.